દહેગામ પંથકમાં પોલીસે શંકાસ્પદ આરોપીને શોધવા સર્ચ હાથ ધર્યું છે, તો તપાસમાં મદદ કરવા Weu Network appeal કરે છે. આ ફોટામાં દેખાતા વ્યક્તિને પોલીસ શોધી રહી છે, તો તમને આ વ્યક્તિ દેખાય તો પોલીસને જાણ કરવી. આ સર્ચમાં ગાંધીનગર એલસીબી, દહેગામ, ચિલોડા અને રખિયાલ અને ડભોણા પોલીસ જોડાઈ છે. પોલીસ જે શકમંદ આરોપી શોધી રહી હતી તે છાલા નજીક પોલીસ પકડે તે પહેલા ખેતરોમાં જઈ ભાગી છૂટ્યો હતો. બાદમાં દહેગામ તેમજ આસપાસના વિસ્તારોમાં સર્ચ શરૂ કરાયું છે. પોલીસે આ માટે ડ્રોનની પણ મદદ લીધી છે. ગાંધીનગરના અંબાપુર કેનાલ પાસે ગઈકાલે મોડી રાત્રે એક કપલ બેઠું હતું, ત્યાં એક શખ્સ લૂંટના ઈરાદે ત્યાં પહોંચી હત્યા કરી હોવાના મામલે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. આવો કોઈ શકમંદ વ્યક્તિ તમને આસપાસ દેખાય તો નજીકના પોલીસ સ્ટેશને જાણ કરવા અમે અનુરોધ કરીએ છીએ.
માત્ર ઓગણીસો નવ્વાણુંના ઈએમઆઈ પર સોલર સિસ્ટમ. આ ફેસ્ટિવલ સિઝન ઓફર્સ મેળવો ધારદાર વિથ સે સોલાર.